રાજકોટ જિલ્લાના જીયાણા ગામે પૂર્વ સરપંચે સળગાવ્યા મંદિર રાજકોટ અમદાવાદ હાઇવે ઉપર આવેલા જીયાણા ગામ ખાતે રાત્રે આવનાર તત્વો સીમમાં આવેલા બે મંદિરમાં ટાયર સળગાવીને રામદેવપીર મંદિરની રામદેવપીરની મૂર્તિ અને મેલડી માતાજીની છબી સળગાવી નાખી હતી જેથી ધાર્મિક લાગણી દુભાઈ તેવી હરકત કરતા ગ્રામજનોમાં રોષ ભભકી ઉઠ્યો હતો ત્યારે આ અંગે તાલુકા પંચાયતના સદસ્યએ એરપોર્ટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા એરપોર્ટ પોલીસે પૂર્વ સરપંચ અરવિંદ સરવૈયાને શકંજામાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી જિયાણા ગામની અંદર તારીખ તેર પાંચ ચોવીસના રાત્રિના એક જીરોથી ચૌદ પાંચ ચોવીસના કલાક નવ જીરો સુધીમાં પાદરે આવેલી રામદેવપુરી મહારાજનું મંદિર છે તે મંદિરમાં રામપુરી મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાડી મેલડી માતાનું મંદિર છે જે મેલડી માતાના મંદિરના પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાઈ એવું કૃત્ય કરવામાં આવેલું છે તેવી હકીકત બહાર આવી છે અને બીજા એક વાસીન દાદાનું મંદિર હતું ત્યાં પણ તાળું મારેલું હતું જેના કારણે તાળું ખોલાયું નથી પણ બહાર એને ગાભા સળગાવી આમ ત્રણ મંદિરો પર આવી રીતના સળગાવી અને લાગણી દુભાઈ એવા કૃત્ય કરવાનું એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જે ફરિયાદ એ જ ગામના કાનજીભાઈ સૌસીભાઈ મેઘાણી જેઓ તાલુકા સદસ્ય છે તેઓએ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી આ તપાસ ફરિયાદ દાખલ કર્યા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરી તપાસ કરતાં આ કામે એક આરોપીની ભાડ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા સાથે કોડી જેની આ ધરપકડ કરવામાં આવી છે એને જોતા જે અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી હેવી હોય તેવું જણાય આવે છે અને જેઓ આરોપી તરીકે જે છે એ ભૂતપૂર્વ સરપંચ પણ રહી ચૂકેલા છે અને બેથી ત્રણ વર્ષ પહેલાં એમને પોતાની પત્ની અને એના દીકરો પોતે બધી મિલકતને જમીન બધું એમના નામે કરાવીને લઈને જતા રહેલા ત્યારથી એ માનસિક રીતે થોડા પીડાય છે અને ભૂવા જાગડિયા કરી અને મતલબ ભૂવાઓના આમાં બધામાં પડીને એનું એવું કેવું છે કે આ બધું કરવા છતાં મારું ના થયું તો માતાને શું કરવું નામ મતલબ વાહિયાત વાતો કરે છે પણ આ લાગમી દુબઈ એવું કૃત્ય કર્યું છે ને ગુનો દાખલ કરીને હાલ આરોપીને ધરપકડ કરવામાં અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો ડીપી ન્યૂઝ ગુજરાતી સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ